નમસ્તે, અસ્તિત્વમાં બધાનું સ્વાગત છે અને દરેક જણને ગુડ સવાર અને ગુડ મોર્નિંગ. આપણું ગુજરાત રાજ્ય એ એશિયાટિક સિંહ માટે પરિચિત છે, પણ હવે આપણું જે ગુજરાત રાજ્ય એ એશિયાટિક સિંહ, આપણો જે ભારતીય દીપડો અને વાઘ એ ત્રણેય પ્રાણીઓનું એક ઘર બની ગયું છે. આજે આપણે જોઈએ છીએ કે વાઘ એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. ભારતનું જે રાષ્ટ્રીય પ્રાણી છે, જે આજે વાઘ, જેની ભારતમાં સંખ્યા 3682 છે. આજે જે વાઘ જે આપણા ગુજરાતમાં ઘણા વર્ષોથી નામશેષ થઈ ગયા હતા અને જે ડાંગ જિલ્લામાં પણ 1952ની સાલમાં છેલ્લે જોવા મળ્યો હતો અને દાહોદ જિલ્લો, જે દાહોદ જિલ્લામાં પણ હાલમાં 2019માં પણ જોવા મળ્યો હતો અને કંઈ 2 મહિના પછી એનું મૃત્યુ પણ થઈ ગયું હતું. ત્યારે આજે આપણા દાહોદ અને જે મહીસાગરની જે બોર્ડર છે અને જે મધ્યપ્રદેશની જે બોર્ડર છે ત્યાં આગળથી કેટલાક એક 4 વર્ષનો એક વાઘ જે આપણા ગુજરાતમાં 9 મહિનાથી સ્થાયી થયો છે. તો જેથી અત્યારે હાલમાં આપણા માટે એક ગર્વની વાત કહેવાય કે જે એશિયાટિક સિંહ છે, ભારતીય દીપડો છે અને જે આપણું વાઘ રાષ્ટ્રીય પ્રાણી, એ ત્રણેય પ્રાણીઓ આપણા ગુજરાતમાં જોવા મળે છે. હવે એ જ્યારે આ વાઘ આપણા ગુજરાતમાં આવી ગયો છે તો વન વિભાગ એના માટે મિશન ચિત્તલ નામનું પણ એક પ્રોજેક્ટ ચાલુ કરવાના વિચારણા હેઠળ છે. આ ઉપરાંત Tigers outsource and tiger reserve નામની પણ એક પ્રોજેક્ટ વિચારણા કરી રહ્યા છે કે જેથી આવા બહારના જે ટાઈગર આપણે જે ગુજરાતમાં આવી રહ્યા છે તો આ ટાઈગરનું પણ આપણે એના ઉપર વ્યવસ્થિત ધ્યાન આપી શકાય, એનું રક્ષણ કરી શકાય છે. હવે આ જે વાઘ જે આપણા મધ્યપ્રદેશની બોર્ડરમાંથી જે આપણા મહીસાગર જિલ્લાના જે રતનમહાલ અભયારણ્યના બોર્ડર પાસે સ્થાયી થયેલો છે, તો એ શું કામ એ આવી રહ્યો છે? તો એનું મેઇન કારણ છે કે આપણે જે મધ્યપ્રદેશ છે તો ત્યાં આગળ વાઘોની સંખ્યા ઘણી વધી ગઈ છે. જ્યાંથી વાઘોની સંખ્યા વધી ગઈ છે કે જેથી એ લોકોએ એનું ત્યાંથી સ્થળાંતર કર્યું છે અને સ્થળાંતર કરીને આપણા જે ગુજરાતના ઇકોસિસ્ટમ એમને અનુકૂળ લાગ્યું છે, કારણ કે અહીં આપણા ગુજરાતમાં એક ત્યાંનું જે જળની વ્યવસ્થા છે, ત્યાં શિકાર મળી રહે છે. પછી જે માનવ કોલાહલ અને માનવ અને એનિમલ જે સંઘર્ષ છે એ ઘણો ઓછો જોવા મળે છે. આ ઉપરાંત જે મહીસાગર જિલ્લા છે, દાહોદ જિલ્લાનું જે જંગલ છે એ પણ એમને અનુકૂળ આવે છે. એટલે આવી બધી અનુકૂળતાઓ આપણા વાઘને ઘણી પરિચિત છે અને અનુકૂળ છે. એટલા માટે હવે આપણે તો ઇઝ માનવી છે, તો આપણે પ્રાણીઓની પણ આપણે ફિલિંગ સમજવી પડશે. અને આપણે તો ગર્વ છે કે આપણે ગુજરાતમાં પણ હવે વાઘ જોવા મળી રહ્યો છે, પરંતુ એક વન વિભાગ માટે એક મુશ્કેલીનો પણ અને એક વિચારણાનો પણ એક પ્રશ્ન છે કે જે આ ત્રણેય પ્રાણીઓ એક સાથે આ ઇકોસિસ્ટમમાં રહી શકશે કે નહીં આપણા જે ગુજરાતની ઇકોસિસ્ટમમાં, એ તો હવે ભવિષ્ય દેખાશે કે આપણે કેવી રીતે આગળ જઈશું, એના ઉપર વિચારણા કરીશું, આપણો વન વિભાગ એના પર શું વિચારે છે, શું એક્શન લે છે.